રાપરમાં વધુ એક ઉમેદવારે સમર્થન જાહેર કર્યું. હાલ રાપરની ચૂંટણીમાં ઉમેદવારોમાં અવનવા વળાંક જોવા મળી રહ્યા છે. રાપરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચાલતા ગરમા વચ્ચે ગઈકાલે સાંજે કોંગ્રેસના બે ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું. આજે પણ આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 6ના એક ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીને સમર્થન સાથે જાહેર ટેકો આપ્યો છે. હાલ રાપરની ચૂંટણીમાં ઉમેદવારોમાં અવનવા વળાંક જોવા મળી રહ્યા છે. Story report by Suraj Luhar, Rapar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.